આપનો પરિચય, તમારું નામ?
મારું નામ સંજય કુમાર મોહનભાઈ રાઠોડ વાલ્મીકી, નારાયણગઢ પ્રાથમિક શાળા, તાલુકો લાઠી, કવિ કલાપી, જિલ્લો અમરેલી. 1947ના પ્રથમ મુખ્યમંત્રી શ્રી જીવરાજભાઈ મહેતા, એમની ધરતી ઉપર 25-25 વર્ષથી હું સેવા કરું છું. જ્યારે આજે વાલ્મીકી કેટેગરીમાં મને શિક્ષણ સમિતિ અમદાવાદ કોર્પોરેશને કેટેગરીમાંથી કાઢી નાખ્યો છે, કેટેગરીનો લાભ આપતા નથી. સાહેબ, પ્રથમ મુખ્યમંત્રીના સાનિધ્યમાં એમની ધરતી ઉપર મારી 25 વર્ષની સેવા છે. તો આપ સાહેબને વિનંતી છે કે આનો અભ્યાસ કરવામાં આવે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હરિદ્વારની અંદર વાલ્મીકી ભંગીના પગ ધોયા હતા. એવી જ રીતે ગુજરાતના 7.5થી 8 કરોડ જનતાના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમને પણ હિંમતનગરમાં ભંગી, હરિજન ભંગીની વાલ્મીકીના પગ ધોયા હતા. એમાંથી સાહેબ આપણે કંઈક શીખવા જેવું છે. અને હું 25થી 27 વર્ષનો વાલ્મીકી શિક્ષક છું અને જીવરાજ મહેતાની ધરતી પર અમરેલી છું, તો એમાંથી આપણે કંઈક રસ્તો કાઢવા જેવો છે. જય હિન્દ, જય ભારત.
અમરેલી જિલ્લામાં કઈ સ્કૂલમાં તમે શિક્ષક છો હાલમાં?
હું અમરેલી જિલ્લામાં કવિ કલાપી લાઠી.
લાઠી.
લાઠી તાલુકાના નારાયણગઢ પ્રાથમિક શાળામાં છું. મહેરબાન નમસ્કાર પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબ. હવે ગુજરાત રાજ્યના તમામ શિક્ષકોને, વાલ્મીકી શિક્ષકોને બદલી કેમ્પમાં લાભ આપ્યો છે અને મને વાલ્મીકી શિક્ષક તરીકે અમદાવાદ કોર્પોરેશનમાં લાભ આપ્યો નથી. પ્રજ્ઞાબેને મારું 23મી જુલાઈ જિલ્લા ફેર બદલી કેમ્પમાં 1500 શિક્ષકો વચ્ચે મારું અપમાન કર્યું છે પ્રજ્ઞાબેને. અને 27 જુલાઈ બદલી કેમ્પમાં આપ સાહેબ બદલી કેમ્પના કેમેરાનું મૂલ્યાંકન કરી શકો છો. હું 25 વર્ષનો સિનિયર શિક્ષક છું. મેં આપ સાહેબના ટેલિફોન ઉપર વાતે કરેલી છે, મેં આપ સાહેબના શુભેચ્છા મુલાકાતે કરેલી છે. સાહેબ, 25-25 વર્ષના વાલ્મીકી શિક્ષકો, 25-25 વર્ષના અપંગ શિક્ષકો, 25-25 વર્ષના વિધવા શિક્ષકો કેટેગરીનો લાભ અપાતો નથી. એટલે મહેરબાન મારા ગુરુ સમાન, પ્રભુ સમાન આદરણીય એવા પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબને ચરણવંદન કરું છું અને વિનંતી કરું છું કે હવે આવનાર દિવસોમાં કેટેગરીવાળા તમામ શિક્ષકોને વતનનો લાભ મળે એવી હું આપની પાસેથી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.